હાલો, હા, સોનલ બોલું. તમે કોણ? ઠેક, ઇન્દુબેન. હા, જય શ્રી કૃષ્ણ. ઠેક, અટાણે આવો છો, ઘર નથી જડતું મારું? હા, તી ફોન ચાલુ રાખો, હાલો હું કેતી જાઉં. એ કી બસ સ્ટેન્ડે ઊભા છો? આથમણે? ના ના ના, આથમણે નહીં, એક કામ કરો, ઉગમણે બસ સ્ટેન્ડે વયા જાઓ. હા હા, ન્યા છે ને લુહારની કોયડ હશે, બરાબર? પાંચ શેરી હશે, પેલી શેરી નહીં, બીજી શેરી નહીં, ત્રીજી શેરી નહીં, ચોથી શેરી નહીં, પાંચમી શેરી નહીં, સીધે સીધા અહીં લાવો બજારમાં. ના ના ભાઈ, કાંઈ અકવાડો મળવાનો નથી, હું તમને કહી. હવે છે ને હકાભાઈની દુકાન આવશે પડીકાવાળી. હાસન, તમે ક્યાં હકાભાઈને વર્તો કા? એ રામ મંદિરનો સોરો આવશે, આઈ લાવો, આઈ લાવો. હવે જમણે લે, વળી ગયા જમણે? જમણે નથી વરવાનું, એમ કહો ડાબે આવો, ડાબી બાજુ. હા, ન્યા ખૂણા ઉપર રસિક દાઢીની દુકાન હશે. હાથી દુકાનનું નામ તો રસિક છે, ઈ ભાઈ દાઢીવાળા છે એટલે અમે રસિક દાઢી કહીએ. હા, હવે છે ને એ ટુ ઝેડ એગ્રોની દવાની દુકાન આવશે. હા, ઈ શેરીમાં લે કાના વૈરા, ઈ શેરીમાં જ વરવાનું છે સામે. હાઈ લાવો ને શેરીમાં કયો સોનકી ધીરુભાઈની, એટલે ગમે ઈ વર્તીને કહે. લે, તમાર ધીરુભાઈ સોનકીનું કામ નહોતું? પોપટ બાપાની સોનકી ક્યાં રહી મને શું ખબર? બેન, રોંગ નંબર. મરે, આ તો બીજી ઈંદુડી નીકળી. <laughs> ભલે ઘુમરા મારે.